હવામાન વિભાગે આગામી ત્રણ કલાક વરસાદને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને તાપીમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સમય દરમિયાન પવનની ગતિ એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ સુરત, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, બનાસકાંઠામાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સવારે છ થી દસ વાગ્યા સુધીમાં ચોત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સવારે છ થી દસ વાગ્યા સુધીમાં ભરૂચના હાંસોટમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. ભાવનગરના મહુવામાં સવા બે ઇંચ, ભરૂચના નેત્રંગમાં બે ઇંચ, ભરૂચમાં બે ઇંચ વરસાદ, સુરતના માંગરોળમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. કામરેજમાં એક ઇંચ, ધોલેરામાં એક ઇંચ, ઝઘડિયામાં પોણો ઇંચ, નાંદોદમાં પોણો ઇંચ, તળાજામાં પોણો ઇંચ, વાગરામાં પોણો ઇંચ, તિલકવાડામાં અડધો ઇંચ, ધારીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. શિનોરમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો તો તલાલામાં પણ અડધો ઇંચ વરસાદ વરસી ગયો છે. હવામાન વિભાગે આગાહી કરી હતી કે આગામી સપ્તાહે ગુજરાતમાં ચોમાસું બેસે તેવી શક્યતા છે. ઓગણત્રીસ મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. ત્રીસ અને એકત્રીસ તારીખે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હવામાન વિભાગે મુંબઈ, થાણે, રાયગઢ અને રત્નાગીરી જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું, જેને સોમવારે સવારે રેડ એલર્ટમાં બદલી દેવામાં આવ્યું હતું. આ જિલ્લાઓમાં મંગળવારે ભારે વરસાદ માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં ચોમાસું નિર્ધારિત સમય કરતા સોળ દિવસ વહેલું આવી જતા મે મહિનામાં સૌથી વધુ વરસાદનો એકસો સાત વર્ષ જૂનો રેકોર્ડ તૂટી ગયો. ભારે વરસાદને કારણે મધ્ય રેલવેની હાર્બર લાઇન પર લોકલ ટ્રેન સેવાઓ ખોરવાઈ ગઈ હતી અને ઘણા વિસ્તારોમાં રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા હોવાથી હજારો લોકો અટવાઈ ગયા હતા. તે જ સમયે હવામાન વિભાગે આજે પણ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, યુપી, રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્રમાં વરસાદ અને ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે.